તો આગળ વાત કરીશું મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના વાદરવેડ ગામમાં ભારે વરસાદને કારણે એક કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. તો વાલાભાઈ પૂંજાભાઈ વણકરના મકાનની દિવાલ અચાનક તૂટી પડી હતી. સદભાગ્યે ઘટનાના સમયે પરિવારના સભ્યો ઓસરીમાં બેઠા હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. મકાનની કાચી દિવાલોનો મોટો ભાગ તૂટી પડવાથી ઘરવખરી અને સામાનને ભારે નુકસાન થયું છે. કારણે પરિવાર મુશ્કેલીમાં મુકાયો છે. ઘરના માલિક વાલાભાઈ વણકર અને તેમની પત્ની જ્યોત્સનાબેન જણાવે છે કે વરસાદના કારણે તેમનું ઘરનું સામાન નષ્ટ થઈ ગયું છે. તો હાલ ચોમાસાની સિઝનમાં રહેવાની વ્યવસ્થા તેમના માટે મોટો પ્રશ્ન બની ગયો છે. પરિવારે સરકાર પાસે તત્કાલિક સહાયની માંગ કરી છે. આ ઘટનામાં ચોમાસા દરમિયાન જર્જરિત અને કાચા મકાનોમાં રહેતા પરિવારોની સુરક્ષાનો મુદ્દો એકવાર સામે લાવ્યો છે.
છું.
કાલે સાંજે 5 વાગે પડસારમાં બેઠેલા હતા. અચાનક મારા ઘરની દિવાલ ધરાશય થઈ ગઈ છે. તે ભારે નુકસાન થઈ ગયું છે. તે માટે હું સરકારને વિનંતી કરું છું કે મને તાત્કાલિક સહાય આપવા વિનંતી.
અમે કાલે 4થી 5 વાગ્યાના સમયમાં બહાર ઓસરીમાં બેઠેલા અને અચાનક મારા ઘરની દિવાલ તૂટી પડી, એટલે અમારે ભારે નુકસાન થયું છે.
5.
વરસાદના કારણે ઘરમાં મારું બધું સામાન બધું એ થઈ ગયું છે, તો પછી અમારે અત્યારે વરસાદના સમયમાં ક્યાં રહેવું એ અમારો ભારે પ્રશ્ન છે. અમે અને અમારો પરિવાર બધા અમારા પર અમારે મુશ્કેલી છે, એટલે અમારે અત્યારે રહેવું ક્યાં? નમ્ર વિનંતી કરું છું સરકારને કે અમારા તાત્કાલિક સહાય આપે એમ.